સૌને નમસ્કાર સૌને જય આદિવાસી બધા જ ડ્રાઈવર મિત્રો જે કાળા કાયદા ને રદ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છે તે કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશભાઈ આદિવાસી સમાજના આગેવાન કમલેશભાઈ પાર તાપી નર્મદા રિવર્લિંગ પ્રોજેક્ટના વિરોધ સંઘર્ષ સમિતિના પ્રમુખ એવા બારકુભાઈ દિનેશભાઈ દેવુભાઈ જયેન્દ્રભાઈ રમેશભાઈ જયશ્રીબેન તેમજ તમામ આગેવાનો તમામ ડ્રાઈવર મિત્રો અને પત્રકાર મિત્રો પોલીસ મિત્રો આપણી લડત સેના મુદ્દે છે

ઓછા રૂપિયા પગાર લઈને ડ્રાઇવિંગ કરે છે અને આખા દેશનું અર્થતંત્ર ચલાવે છે કોરોનાના કપરા સમયમાં ડ્રાઈવરોને લીધે જ દવાઓ ઓક્સિજન સિલિન્ડરો હોસ્પિટલ સુધી પહોંચ્યા ડ્રાઈવરોના લીધે જ શાકભાજી ગામડેથી શહેરોમાં પહોંચ્યું ડ્રાઈવરોના લીધે જ દૂધ અને ચા સવારમાં શહેરના લોકો પીતા થયા એ આજ ડ્રાઈવર માટે જો કાયદો બનાવવાનો હોય લોકસભામાં તો એવો કાયદો બનાવવાનો હતો કે અકસ્માતે મોટી કોઈ ડ્રાઈવરને જાનહાનિ થાય તો એના પરિવારને દસ લાખ રૂપિયા મળવા જોઈએ ડ્રાઈવરને કંઈ પગ તૂટી જાય અપંગ થઈ જાય હાથ તૂટી જાય ડ્રાઈવિંગ નહીં કરી શકે તો એના માટે પચ્ચીસ લાખ રૂપિયાને આપવા જોઈએ એનું જીવન ગુજારવામાં પણ આ સરકાર ઊંધી છે એ માત્ર ઉદ્યોગપતિ અને કરોડપતિનું જ કામ કરે છે નાના લોકો ડ્રાઈવરોનું કામ કરતા નથી ડ્રાઈવરી કોણ કરે આદિવાસી સમાજ એસસી સમાજ ઓબીસી સમાજ પરપ્રાંતી અને મુસ્લિમ સમાજ કરે કરે એક કરે ને કોઈ બીજું કરે કોઈ બીજું કરતું નથી અને વાહન મોટા વાહન જે લઈ જઈને દેશ સેવાનું જ કામ કરે છે ત્યારે એના પર જો કાળો કાયદો પસાર કરવામાં આવેલો હોય તો અમે છેલ્લા શ્વાસ સુધી ડ્રાઈવરોની સાથે છે ભારત આપિનનમદારી રિવલિંગ પ્રોજેક્ટની લડાઈ લડી આ કસ્ટોડિયલ દેખની લડાઈ લડી આ ભારત માલા પ્રોજેક્ટની લડાઈ લડ્યા

ખાય પૂરતો સ્થગિત એટલે શું તમે અહીંથી બોમ્બે ગાડી લઈ જતા હોય ને રસ્તામાં ઊભીને ને ઉભા રહીને ચા પાણી કરવા જાય સ્થગિત કરેલું કહેવાય પછી પાછા ગાડી પર ચડીને પાછી ડ્રાઈવિંગ કરો એ ચાલુ થઈ આપણને આ કાયદો સ્થગિત નથી જોઈતો આ કાયદો કાયમ માટે રદ કરવામાં આવે એવું અમને સૂચન જોઈએ છે અને એવું જો સૂચન નહીં કરશે તો આપણી લડાઈ ચાલુ રહેશે આપણે આજે ધરમપુર મળ્યા છે કાલે ચીખલી મળશું પરમ દિવસે નવસારી મળશું વલસાડ મળશું પણ આપણે આ લડત એક વ્યક્તિ બે વ્યક્તિ થી નથી થવાની અમે તમારી સાથે સહકાર માં રહીશું અમે તમારી વચ્ચે પોલીસ સાથે ઘર્ષણ ના થાય એના માટે રહીશું પરંતુ જો તમે જ નહીં આવશો તો અમે પણ રૂડા નથી દેખાવાના

અત્યારે શિક્ષકોની પણ ઓલ પેન્શન માટેની રેલી નીકળવાની છે અમે શિક્ષકોને પણ સમર્થન જાહેર કરીએ છીએ આખી ટીમ અમારી શિક્ષકોને સમર્થન પણ કરીએ છીએ ને એમની લડાઈમાં પણ અમે એમની સાથે રહીશું તેને જે વાત કરી દરેક ડ્રાઈવરોએ આમાં લડત ચલાવી જોઈએ આખા ગુજરાતમાં લડત ચલાવી જોઈએ ગઈકાલે જ મારી પાસે અમદાવાદથી ફોન આવ્યા હતા જુનાગઢથી પણ ફોન આવ્યા અને રાજકોટમાંથી પણ ફોન આવ્યા એમણે વાત કરી અત્યારે ચક્કાજામ નથી કરવાના

હોય અને અમારી તમને અમને વિક્ષેપ પાડો નહીં તો અમારે પણ તમારું કામ નથી પરંતુ જ્યારે જ્યારે સત્યની લડાઈમાં ન્યાયની લડાઈમાં અમે તમારી સાથે ઉભા રહીશું ત્યારે માલિકની પણ ફરજ છે મારા ડ્રાઈવરને કંઈ નુકસાન નહીં થવું જોઈએ એને પણ તમને